આ લોકોએ ગાડી ક્યાં મૂકી છે ને એ પોતે લોકોને ખ્યાલ નથી દસ મિનિટથી હેરાન થાય છે અમે તો અહીંયા જ મૂકી દીધી ગાડી તમે દસ મિનિટ તમે ક્યારના ક્યારના ઘુસ ક્યારના મને ઘુસતે ચડાવો કે ઓલા ગણ્યા પડી હોય ઓલા પાંચ મિનિટ માં રિલેટિવ ને રિલેટિવ ને મૂકવા આવ્યા હોય અત્યારે તો તમને તો ખ્યાલ હોવો જોઈએ ને તમે ઓલા ગણે ગયો છો ઓલા ગણે ગાડી મૂકી દસ મિનિટ તમને પૈસા પે કરી દીધા પણ નો પાર્કિંગ છે બધી ખબર છે પણ મેં તો પૈસા બે કરી દીધા ને ભણેલા છે વાત સાચી પણ તમે ક્યારનું મને કીધું ને કે ભાઈ ગાડી ઓલા કણે પડી છે દસ મિનિટ થી હેરાન જાઉં છું મેં પૈસા બે કરી દીધા તો તમારા લોકો ને તમને ખબર નથી તમારી જવાબદારી નંબર લખી દીધા બધી કીધું ઓલા ભાઈ એમ કઈ છે કોન્ટ્રાક્ટર કે ગાડી ઓલા કણે મૂકી છે ત્યાંથી મેં બધી જગ્યાએ રાઉન્ડ માર્યો ક્યાંય મને ગાડી નહોતી મળતી

પાર્કિંગ માં બધી જગ્યા મેં જોઈ લીધું છે ને ઉપાડવા વાળા છે તમે તાત્કાલિક ઉપાડો તો તમને તો ખબર હોય છે ને કે ગાડી ક્યાં મૂકી છે આમ થી આમ ઘુસ્તે ચઢાવો છો અમને કઈ નંબર અમે છે ને ખાલી અમે એટલું જોઈએ કે